અસલામ વાલેકુમ. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. મેં પણ મજામાં જ છું. તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને આજ વહેલી સ્કૂલ હતી એટલે બપોરે છૂટી ગઈ. ખાઉં છું સ્કૂલની ખીચડી. તો ચાલો તમને બતાડું. અને સ્કૂલથી ખીચડી લઈ આવી હતી. તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે ખીચડી ખાઉં. ચાલો તમે પણ ખાવા સ્કૂલની હો ગાઈસ, મારી ફેવરેટ. તો ગાઈસ, હું બપોરે જમીન સૂઈ ગઈ હતી, તો હું ઉઠીને મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને રીમસાઈ ટ્યુશનમાં ગઈ છે. તો હવે એને તેડવાનો ટાઈમ થઈ ગયું છે, એટલે આપણે હવે તેડી આવીએ એને. તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે વેફર ખાઉં છું. હાલો તમે પણ વેફર ખાવા, અમારી ક્રન્ચી ફેવરેટ. રીમસાઈ પણ વેફર ખાય છે. તો ગાઈસ, કાલ પાર્સલ આવી ગયું હતું, બ્લોગમાં કહી તો દીધું હતું, પણ કાલ મારાથી ખોલાણું નહીં, મમ્મીએ ખોલીને જોઈ લીધું હતું. તો આજે આપણે જોઈ લઈએ ને. રીમસાને પકડતો, આજે આપણે જોઈ લઈએ. જો ગાઈસ, કેવું છે? અહીંયા તિતલી બી બનેલી છે. કેવું મસ્ત છે મારું પિંક કલર, એ વળી મારું ફેવરેટ. 10 વર્ષનું માપ છે. ક્લોથ એ બહુ સરસ છે, સોફ્ટ છે અને મારું આ પિંક કલર છે, મારું ફેવરેટ કલર. તિતલી બી મારી ફેવરેટ. રીમસાનું આ ફૂલ ફેવરેટ છે. કા રીમસા? હા, ફેવરેટ છે ને તારું?
ગાઈસ, મેં એને ફ્રોક મંગાવ્યું હતું, હજી પાર્સલ આવતું નથી, હજી દ્વારકા પડ્યું છે.
તો ગાઈસ, ઠંડી 2 દિવસ થયા પડે છે. તમારી અહીંયા પડે છે? અમારી અહીંયા તો બહુ જ પડે છે. એટલે મને 2 દિવસ ત્યાં શરદી ને ઉધરસ ને એ બધું થઈ ગયું, એટલે સ્વેટર મેં પહેર્યું છે. હવે તો મારે સ્વેટર પહેરવું જ પડશે ને ગાઈસ. અને મમ્મી અહીંયા રસોઈ કરે છે, તો હવે મમ્મીની હું હેલ્પ કરાવીશ. ગાઈસ, હવે કરું છું મમ્મીની હેલ્પ. અને આજ રાતે જમવા મળશે ચિકનનું શાક.
જમવામાં છે મુરગીનું શાક, તો ચાલો તમને બતાડું. આ છે ચિકનનું શાક અને આ છે રોટલો ને આ છે ચોખા. હાલો તમે પણ ખાવા. Hello guys, good morning. તો ગાઈસ, હું અત્યારે જોઉં છું મોબાઈલ, મારા વ્લોગ્સ. આપણી બિચારે રીમસા પડી ગઈ છે, કેવું થઈ ગયું છે અને દુખે છે, બહુ જ દુખે છે, બહુ જ રોઈ, બહુ જ બહુ જ દુખે. શિયાળામાં તો બહુ જ દુખે ને. કેવું થયું છે એને?
દવા તો લીધી તો એ દુખે છે.
તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે વેફર ખાઉં છું. હાલો તમે પણ વેફર ખાવા. ને ગાઈસ, રીમસાને કેવું થઈ ગયું છે, કેવું થઈ ગયું છે એના. બસ આજ આવ્યા છે સોનિયા. આ છે છોડી મચ્છી ને આ બધું ડૂચો, એને ગંધારું કહેવાય. ગાઈસ, હું જમીને સૂઈ ગઈ હતી, તો હવે ઉઠી ગઈ છું. તો હવે હું નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગઈ છું. રીમસા પણ ફ્રેશ થઈ ગઈ છે.
હેલો ગાઈસ, ગાઈસ, ત્યાં હતો ને હું પડી ગઈ હતી ને ત્યાં એને હું એને મીટે ગયું.
તો ગાઈસ, આ મારા પપ્પાની ને કાકાની ઓફિસ છે. તો ચાલો અંદર જોઈ લઈએ શું શું માલ છે. માલમાં છે છોટી મચ્છી, આ મોટા ફરાળા અને બોડકા અને એવું બધું છે. આ છે ખેતર. આ છે કુડચલ. તો ગાઈસ, અમારી દુકાન લીંબડી દ્વારકા હાઈવે ઉપર છે. જો કોઈને માલ લેવું હોય તો હું નીચે નંબર મેન્શન કરી દઈશ. બસ હવે હું અહીંયા બેઠી છું. તો આજનું વ્લોગ અહીંયા કરવું છે આપણે. તો આજનું વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા.